નથી એમાં મમ્મી.
આવી રીતના આવશે આ બ્લાઉઝ
નહીં હોય.
આવો આવે છે.
લઈ લ્યો ને, હમણાં લગ્ન આવે છે પહેર લેજો.
સારી છે હાડી, મસ્ત લાગે. બારસો રૂપિયા છે. તેરસો એવો છે. દેહમાં છે બા.
તમા તમે દેહમાં વયા ગયા રહેવા? ઓકે, તો તમારે લઈ જવાની, જે ગમે રાખે, બાકી રિટર્ન થઈ જાય. ત્રણ મહિના લગીને બદલાવાની છૂટ છે, કોઈ ટેન્શન નહીં.
લેવા આવું, મારે પહેરવાની હાડી અહીં જ લેવા આવું.
હમ ત્રણ મહિના લગીને બદલાવાની કોઈ પણ સાડી છૂટ છે, એવું નહીં કે લઈ કે એટલે ભૂલવાનું.
પંદર દિવસ.
ઓલા બેન આજે કહેતા હતા કે હું એક સાડી દેવા આવતી, આવ્યા નહીં. કાં ગમી નહીં એને? તમારા ભેગા નતા આવ્યા?
જે ગમે રાખીને બાકી રિટર્ન કરી દેવાના.
કાપડ જ ગમે.
સગવડ બધી આપેલી જ છે.
હા, ઠંડો કલર. કાપડ જ ગમે છે બધાને. તમારે બેને બધી બબે બબે
પલ્લુ જોરદાર આવે
બિલ બધાને લેજો, પછી એક સાડી ફ્રી થાય તમારે સાતસો વાળી.
બિલ ને હવે તમે કીધું જ છે, હાસવજો મારી જ મેં લઈ ગઈ ને મારી બેનને વેચવા.
હા. હા, એ પણ
આને ખાડી દેજો.
પણ વીસ નંગ થાય ને ત્યારે લઈ લેવા, સ્કીમ નાખું જ છું ને હું.
સાત આઠ હાડીયું થઈ ગઈ.
હા, ત્રીસ નંગ થાય એટલે એક સાડી લઈ લેવાની સાતસો વાળી ફ્રી.
અમારે આમ નવ હાડીયું થઈ ગયું છે, બેની લે.
હા, એ નવ થઈ ગઈ ને, હવે થઈ જાય તો તમે ખ્યાલ ન આવે આમાં. આ રોજનું છે, આજીવન ચાલવાનું છે આ બધું.
હા, એટલે કશું ઈ ઓલા મારા બેન હતા ને એને કીધું
હા, એ માસી જો ચાર સાડી લઈ ગયા ને, એક સાડીના પૈસા રિટર્ન કરી દેવાના, એવું કંઈ નથી, આપી દેવાના.
આવું છું.
હમ ગ્રાહક સાચવવાના, ગ્રાહકને તકલીફ ન પડવી જોઈએ. એમને ચાર લીધી હતી ને, એટલે એકના પૈસા આપી દેવાના રિટર્ન.
આયો આ પૈસા લઈ.
એ બોલી ઓલા બહાર નાખી દો બોરામાં.
એમાં નાખી દો.
હા, એ તમે સારું જ લાવો. અમારે અહીંયા કાંઈ કપડાં, હા, એ કંઈ બી પ્રોબ્લેમ થાય તો હું બેઠો છું ને ત્રણ મહિના સુધી, એ તમારે ટેન્શન નહીં રાખવાનું.
અમે ઘરે જઈને ખોલશું, આઈને જ ખોલ્યું.
ત્રણ મહિના લગીને
કાઢી થઈ બાબા. એ હાડી હારી એક જ નંગ આવે.
ભાવ એકદમ રિઝનેબલ જ આવશે, ટેન્શન નહીં રાખવાનો ભાવ.
કલર એ હારો.
અહીંયા કોઈ કાંઈ કહે ને, બધું વીખી નાખવાનું છૂટ છે.
હે તો
તો હવે આ યાદ રાખજો મગજમાં, કોઈને પૂછવાનું નહીં.
હા, એમ તો તો ગમે ને આપણને.
હા,
ગમે ને તમને.
તમે જમવા વઈ ગયા ને પછી ઓલા મારા મોટા બેન આવીને બેસી ગયા, આમ બધાય લઈ લીધી ત્યાં પછી ઊભા થઈને ગોત્યું હારું. બોલો, છેલ્લે છેલ્લે હા એક નહોતી.
હા, એ નતા કેતા કે એક ગમતી નથી, ગમતી નથી, ત્યારે પછી ચાર લઈ ગયા.
તમે કેટલી બતાવી હતી? બે બેન છ હાડી, છ બધા બબે બબે લઈ ગયા.
નહીં, હા,
ત્રણ હતા કપાઈ છે
પણ તું ન્યા વઈ જા, જા ને આમને આવવા દે.
જાને તમે કયો
એ ક્યાં ના પાડે છે?
આમાંથી કોઈ વસ્તુ નીકળે નહીં, આ કપડું જ આવે છે અંદરથી.
તમને ગમે એ એક બાજુ કાઢી
બહુ ફાઇન પીસ આવે બધા.
બીજી પહેરવી મેં
ભાવ ફોનમાં નથી કહેતા, રૂબરૂ આવીને જોઈ લેવાના. આ તો કેટલાય પીસ આ ઘરાકે રાખેલા છે, આ ઘણા પીસ નીકળે. જો આ ઘરાકે રાખ્યો, મસ્ત પીસ છે. મોબાઈલ કરતાં રિયલમાં મસ્ત લાગશે. તમારે જો લેવા હોય તો આવી જજો ફટાફટ. બધા પીસ ફેન્સી ફેન્સી આવે આવા. આ મસ્ત પીસ ઘરાકે રાખ્યા છે.
બ્લાઉઝ કેટલું મસ્ત
બાત નહીં, આપ કભી બી આવો ને જલ્દી.
मैं लेके गई थी ना यहाँ से, कितनी बार आती हूँ मैं।
હા આતી હા, મને ખબર છે ભાઈ, હું ઓળખું જ છું.
ચાર સાડું લઈ ગયા હતા. ની તમતાર ન ગમે તો આ લોકો બદલાવી
આ બધા પીસ ગ્રાહક એક એક રાખે ને, આજે હું તમને બતાવું લાઈવ, પછી કહેતા નહીં કે અમે ખોટું નથી બોલતા.
આમાં ત્રણમાંથી એકને ન ગમ્યું.
અમારે આ બધા પીસ રાખે જ છે.
ઓલા છોકરીઓ ન ગમ્યું. મારા ભાભીને જ ગમી ગયું, પણ છોકરીઓ કઈ ગમી નહીં. હાલો, લેવાઈ ગયું. મને ઓલા ભાઈને જો.
એ સાડી કેટલી મસ્ત મસ્ત છે, એકદમ રિઝનેબલ ભાવ આવે. હમ.
તેવો મારી એક મોટા બેનની ભાણકી કે.